ધોરાજીમાં_દુષ્કર્મ_કેસમાં_આજીવનની_કેદની_સજા_ફટકારતી_સેશન્સ_કોર્ટ. ધોરાજીની સગીર વયની દીકરી પર એમના સગા પિતાએ આચર્યું હતું દુષ્કર્મ. પિતાએ સગીર વયની દીકરી પર વારંવાર આચર્યું હતું દુષ્કર્મ. સગીર વયની દીકરીએ એમના જ સગા પિતા વિરુદ્ધ પોલીસમાં નોંધાવી હતી દુષ્કર્મની ફરિયાદ. ફરિયાદને આધારે પોલીસ તપાસ અને ભોગ બનનારના નિવેદનના આધારે આરોપીને 20 વર્ષ જેલની સજા. ધોરાજી સેશન કોર્ટે આરોપીને 20 વર્ષની સજા ફટકારી અને 5,000નો દંડ પણ ફટકાર્યો.
રોલ સાહેબ.
હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એ.એમ. શેખ સાહેબે ધોરાજી તાલુકાના એક આરોપીને પોતાની સગી દીકરી ઉપર વારંવાર દુષ્કર્મ કરવાના કેસમાં 20 વર્ષની સજા, 5,000 રૂપિયા દંડ અને ભોગ બનનારને વળતર ચૂકવવાનો આદેશ ફરમાવેલો છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનાર આરોપીની દીકરી હતી. ભોગ બનનાર જ્યારે 6 માસની હતી ત્યારે તેની સગી માતા મૃત્યુ પામેલી. એ વખતે પણ તે અપમૃત્યુના દુષ્પ્રેરણનો આઈપીસી 306નો કેસ આરોપી ઉપર થયેલો હતો, પરંતુ તે કોઈ કારણોસર છૂટી ગયો છે. ત્યારબાદ હાલ ભોગ બનનાર 17 વર્ષ જેવી ઉંમરની હતી, તેને આરોપી પોતાની પાસે રાત્રે સુવા બોલાવતો અને ધરારીથી તેની સાથે દુષ્કર્મ કરતો. આવું વારંવાર બનતું અને ભોગ બનનારની પરદાદી એટલે કે આરોપીની દાદી એક બે વખત અટકાવવાનો પ્રયત્ન કર્યો. આરોપીની પરદાદીએ જુબાનીમાં એવું પણ કહેલ કે આરોપી તેને માર મારતો. એટલે આ તમામ સંજોગો અને આરોપીની વર્તણૂક જોઈ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એ.એમ. શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી અને 20 વર્ષની સજા અને રૂપિયા 5,000 દંડ ફટકારેલ છે. સર્વોચ્ચ અદાલતની ગાઈડલાઈન એવી હોય છે કે ભોગ બનનારની કોઈ પણ પ્રકારે ઓળખ છતી ન થવી જોઈએ અને આરોપી ભોગ બનનારના સગા પિતા છે, એટલે સંભવતઃ આરોપીનું નામ પણ નથી જાહેર કરતા. કોર્ટે જજમેન્ટમાં પણ આરોપીનું નામ જાહેર નથી કરેલું.
અહેવાલ વિમલ સોંદરવા, Lokarpan.